વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાંથી પ્રતિબંધિત પહાડી પોપટની મોટા પાયે હેરાફેરી ઝડપાઈ. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાંથી પ્રતિબંધિત પહાડી પોપટની મોટા પાયે હેરાફેરી ઝડપાઈ છે. વન વિભાગના રેન્જ ઓફિસરે છટકું ગોઠવીને બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કેસમાં વનરાજ વનુભાઈ માળી અને સુભાષ ગોપાલભાઈ માળીની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ થેલીમાં ચાલીસ પહાડી પોપટ ભરીને લાવ્યા હતા. વન વિભાગના રેન્જ ઓફિસરે માહિતીને આધારે છટકું ગોઠવીને કાર્યવાહી કરી હતી. આ પોપટોને વેચાણ માટે લાવવામાં આવ્યા હતા, જે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ ગેરકાયદેસર છે અને આ કેસમાં વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ બંને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ એક્ટ મુજબ જંગલી પ્રાણીઓની હેરાફેરી અને વેચાણ કડક રીતે પ્રતિબંધિત છે અને આ કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને કડક સજા થાય છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે આ પ્રકારની હેરાફેરીને રોકવા માટે તેઓ સતત ચેકિંગ અને છટકા ગોઠવી રહ્યા છે. આ કેસમાં વધુ તપાસ ચાલુ છે અને પોપટોને કઈ રીતે અને ક્યાં લાવવામાં આવ્યા હતા તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
સાંઢાસર ગામમાં એક ઈસમ પોપટના બચ્ચા કાઢી લાવે છે એવી માહિતી હતી, તો તેના પર પંદર દિવસની નજર રાખેલી હતી. ત્યારબાદ ત્રણ દિવસ પહેલાં હિલાચલ ખબર પડી અને તેઓ એક થેલીની અંદર પોપટના બચ્ચા ભરી વડોદરા તરફ આવી રહ્યો હતો, ત્યારે તેને દુમાડ ચોકડી પાસે પકડી લેવામાં આવેલો છે. એક છે સુભાષ માળી છે અને એક અર્જુન માળી કરીને છે. બે બંને ઈસમ લઈને અત્યારે ફોરેસ્ટ વિભાગ આગળની કાર્યવાહી કરી રહી છે હાલમાં. અને આ બચ્ચા પહાડી પોપટના ચાલીસ નંગ બચ્ચા એમની પાસેથી મળી આવેલા છે. ત્યારબાદ એમના ઘરે તપાસ કરતા એક ટુઈ મળી આવેલ છે. ટોટલ એકતાલીસ પોપટો મળી આવેલા છે આમની પાસેથી. રમેશ ગોરખભાઈ આઈસ, જીએસપીસીએ સંસ્થા, વડોદરા.